યુવાન મિત્રોને, આપ બધા વક્તાઓ કહી ગયા તેમ આપને પણ આખી ખ્યાલ જ છે કે ભારતીય જનતા પાર્ટીએ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન કરી અને આપણી સમાજને એણે ચેલેન્જ કર્યો છે કે અમે ભાજપવાળા છીએ તો અમે પણ ક્ષત્રિય છીએ, આપણે ચેલેન્જ કરવાનું છે. ભારતીય જનતા પાર્ટીની હું આપને વાત કરું, 28થી 30 વર્ષ અહીંયા ગુજરાતની અંદર થયા, 10 વર્ષ જેવો સમય દિલ્હીમાં થયો. એમના કને ત્યારે પણ એ જ મુદ્દો હતો કે હિન્દુ મુસ્લિમ ને આજે પણ એ જ મુદ્દો છે કે હિન્દુ કે મુસ્લિમ, બીજો આ લોકો પાસે હજી મુદ્દો નથી. વડાપ્રધાન જેવા માનનીય સન્માનીય, જે કહીએ એટલો ઓછો, એવા વ્યક્તિ જો આ 2-4 દિવસ પહેલા સભા કરીને એમ કહેતા હોય કે કોંગ્રેસની સરકાર આવશે તો હિન્દુઓના મંગળસૂત્ર કોંગ્રેસ મુસ્લિમોનો આપી દેશે, શરમ આવી જોઈએ તમને, શરમ. હજી તમે એ કહો છો, તમારા કને વિકાસની કોઈ વાત નથી. હિન્દુ હોય કે મુસ્લિમ હોય, મુસ્લિમ રાજા રજવાડો હતા અને રાજપૂત ક્ષત્રિય સમાજના પણ રાજા રજવાડો હતા. અમે તો એકબીજામાં ભાઈની જેમ રહ્યા છીએ. જેમ તમે આયા છો ને ત્યારથી જ આ બધું આવ્યું છે, એ તમને ખ્યાલ રાખવો પડે. મહારાણા પ્રતાપના સેનાપતિ મુસ્લિમ હતા, શિવાજીના સેનાપતિ મુસ્લિમ હતા અને આપણે કચ્છ રાજમાં બેઠા છીએ ને અહીંયા ફતેહ મહમદ નોતિયાર કરીને હતા, આપને ખ્યાલ હોય. આપણે ક્યાંક ને ક્યાંક દલિત રાજપૂત, ક્યાંક ને ક્યાંક પાટીદાર રાજપૂત, ક્યાંક ને ક્યાંક મુસ્લિમ હિન્દુ એમ કરાવી કરાવી લડ્યા છે. અત્યારે જે ઝંડો લઈને નીકળ્યા છે એની દિલ્હીની સરકાર ઉપર પહોંચ્યા ને, તો એ લોકોના કોઈ વંશજોના કારણે નથી પહોંચ્યા, એ પણ આપણા પ્રભુ શ્રી રામના નામ લઈ લઈને ત્યાં પહોંચ્યા છે. ભારતીય જનતા પાર્ટીને હું એક ચેલેન્જ કરવા માંગુ છું, આવનારી ચૂંટણીઓમાં ખબરદાર છે, જો અમારા પ્રભુ શ્રી રામ કે કૃષ્ણનું નામ લઈને વોટ માંગ્યા છો તો અમે તમને કોર્ટમાં પણ ચેલેન્જ કરશું ને આમ ને આમ રોડો ઉપર પણ રોકશું. તમારામાં તાકાત હોય તો મોહન ભાગવત, અમિત શાહ અને નરેન્દ્ર મોદીના પૂર્વજોના ફોટા લઈને ફરજો, આ સમાજના નહીં. વાત કરી રહ્યા છો તમે હિન્દુ રાષ્ટ્રની. અલ કબીર નામની એક સંસ્થા છે, એ પણ કોઈ મુસ્લિમની નથી, હિન્દુની છે. જે કતલખાનો ચલાવે છે એના 250 કરોડ રૂપિયા ભારતીય જનતા પાર્ટીએ ફંડ લીધો છે. કયા મોઢે હિન્દુત્વની વાત કરી રહ્યા છે? જય જવાન જય કિસાનના નારા લગાવી રહ્યા છે, ત્યારે 45 45 આપણા જવાનો શહીદ થઈ ગયા. મિત્રો, હું પણ જમ્મુ કાશ્મીરમાં જઈ આવ્યો છું. સેનાની એક પણ ગાડી જાતી હોય તો સિવિલિયન ગાડી એલાઉડ જ નથી, તો કેવી રીતના પહોંચ્યો તે RDX?
શરમ આવી જોઈએ તમને. જય કિસાનના નારા લગાવો છો, 1400 જેવા કિસાનોને તમે આંદોલનમાં મારી નાખ્યા તો એ કિસાનો હતા. તમને જય જવાન જય કિસાન લગાવવા નારાનો પણ અધિકાર નથી. નારી બેટી બઢાઓ બેટી બચાવની વાત કરનારી ભારતીય જનતા પાર્ટી જ્યારે આજે અમારી રાજપૂત સમાજની બેન દીકરીઓ ઉપર વાત આવી છે તો એ નારી સન્માનનું અપમાન કર્યો છે. ક્યાં ગયા તો તમે ધૃતરાષ્ટ્રો? મહાભારતમાં જ્યારે દ્રૌપદીનો ચીરહરણ થયો ત્યારે અનેક દુશાસનો ધૃતરાષ્ટ્રો બેઠા હતા. આજે પણ એ ભારતીય જનતા પાર્ટીના દિલ્હી જે ધૃતરાષ્ટ્રો અને દુશાસનો બેઠા છે, તમે ચેતી જાજો, આ ભારતની જમીન છે, એ કોઈ દિવસ નારીનો અપમાન થયો નથી. તમારે જ્યારે જ્યારે કોઈ પણ અહંકારી રાજાઓનો નાશ થયો છે તો નિમિત્ત નારી બની છે. નારી શક્તિનું અપમાન કરી અને તમે તમારી કબર ખુદ ખોદી છે, અમારે તો માટી નાખવાની છે. વાત કરવામાં આવે છે, હું તો રાજપૂત સમાજને, મહેશ્વરી સમાજને, અહીંયા ભાઈઓ બેઠા છે, મુસ્લિમ સમાજ તો આપણી સાથે છે. મુસ્લિમ સમાજ બોલતી નથી, એના ઇસ્લામ ધર્મ વિશે હું જાણું છું. ઇલ્લાહુ મિન સાબરિન, સબર કરને વાલો કો અલ્લાહ સાથ દેતા હૈ, નથી બોલતા ઈ. એમને એટલા અત્યાચારો કર્યા પણ સમાજ નથી બોલતી, કારણ કે ઇસ્લામ એમને બોલવા નથી દેતો. મિત્રો, અંદરથી એ પણ દાઝેલા છે. દલિત સમાજ હોય, દલિત સમાજમાંથી બી અહીંયા મહેશ્વરી સમાજ છે, ત્યારે અમારા પણ ગુરુભાઈ છે માતંગ દેવ અને તમારા પણ ગુરુભાઈ છે. આવો સાથે મળીને આ ભારતીય જનતા પાર્ટીને દેશમાંથી ભગાડીએ અને આ જે અંગ્રેજોની જેમ શાસન ચલાવી રહ્યા છે તેને 150 નહીં, હું તો કહું છું એક પણ સીટ ના આવી જોઈએ, આ સત્તાના લાયક નથી. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસને મત આપીને નારી સમાનનો આપણને બદલો લેવાનો છે. મિત્રો, પહેલાના જમાનામાં રાજાશાહી હોય તો આવા પરસોત્તમ રૂપાલા જેવા 17ના માથા અહીંયા કાપી નાખીએ, આપણે એ સમાજ છીએ. અત્યારે માથા કાપવાનો સમય નથી, પરંતુ વોટથી બટન દબાવવાનો છે. ત્યારે કોઈ પણ ન ચૂકતા, આવો મોકો નહીં મળે. આપણે બદલો લેવાનો છે નારી શક્તિનો. અમારી સમાજની નારી નથી, નારીએ સમગ્ર સંસારની નારીનું અપમાન કર્યો છે. કોંગ્રેસને મત આપી વિજય બનાવજો. એક પણ મત ન નીકળવો જોઈએ. કોઈ પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર હોય, અમે પણ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીમાં હતા, પણ મહેરબાની કરી ન જવો જોઈએ. તમારો જમીર જીવતો હોવો જોઈએ અને જમીર જીવતો રાખશો તો જ કામ આવશે. જય માતાજી, જય હિન્દ.
વાહ વાહ, ખૂબ સરસ.
ક્ષતત્રાયતે ઇતિ ક્ષત્રિય. ક્ષતત એટલે વિનાશ, જે વિનાશને ટાળે એ ક્ષત્રિય. આ વેદોમાં લખાયું છે. એટલે મતલબ વૈદિક કાળથી આપણે રક્ષણ કરતા આવી.
વૈદિક કાળથી આપણો સમાજ દરેક સમાજનું રક્ષણ કરતો આવ્યો છે. ક્ષત્રિયોનો ધર્મ ગણો તો ધર્મ, આપણી ફરજ ગણો તો ફરજ, નીતિ ગણો તો નીતિ અને આપણા લોહીનું ડીએનએ ગણો તો ડીએનએ. આજની તારીખમાં પણ કોઈ ઉપર અત્યાચાર થતો હોય તો ક્ષત્રિયનો દીકરો શાંતિથી બેસીને જોઈ ન શકે. ત્યારે આજે કેન્દ્રના એક મંત્રી દ્વારા જ્યારે ક્ષત્રિય સમાજની આવી માતાઓ બહેનો વિશે અભદ્ર ટિપ્પણી થઈ અને આ સમાજે જેને કહેવાય ખૂબ પ્રતીક્ષા કરી. બધા એમ કહે છે કે ક્ષમા વીરસ્ય ભૂષણમ, માફ કરી દેવું હોય તો ક્ષત્રિયનું ભૂષણ આભૂષણ હોય. 100% આપણે ભાજપને 14 તારીખે માફ કર્યું, આપણે ભાજપને 19 તારીખે માફ કર્યું, આપણે ભારતીય જનતા પાર્ટીને 22 તારીખે માફ કરી. એ આશા ઉપર કે આ ક્ષત્રિય સમાજની લાગણી જ્યારે માતા બહેનોની અસ્મિતાઓ ઉપર કોઈ પ્રહાર કર્યા છે ત્યારે ભારતીય જનતા પાર્ટી એક સમાજની લાગણીને ધ્યાને રાખી અને એમના ઉમેદવાર બદલશે. પણ આ અહંકારી અને નફ્ફટ ભારતીય જનતા પાર્ટી ક્ષત્રિયોની પરીક્ષા લેવા માંગે છે. ભાઈઓ, આપણો ઇતિહાસ હતો જેમ વેદોમાં લખાયો એમ, રક્ષણ કરતા કરતા જ્યારે 1947માં ભારત દેશ આઝાદ થયો અને સરદાર વલ્લભભાઈ પટેલ જ્યારે રજવાડા એકત્રિત કરવા માટે ક્ષત્રિયો પાસે ગયા ત્યારે ઇતિહાસમાં એક પણ દાખલો એવો નથી કે કોઈ રાજાએ કે કોઈ રજવાડાએ વિરોધ કર્યો હોય. સૌથી પહેલા હતા કૃષ્ણકુમારસિંહજી ગોહિલ, ભાવનગરના રાજા, જેને 1800 પાદર પોતાના આપ્યા અને એકે એક રાજાએ આપણા આ દેશને એક થવા માટે, કારણ કે હજારો વર્ષોથી લડતા આવ્યા છીએ, મરતા આવ્યા છીએ, કપાવતા આવ્યા છીએ. હવે તો એમ થશે કે દેશ એક થશે. આ સમાજ મરતા કપાતા કોઈ ભૂમિ માટે નથી આવ્યા, પોતાનો વિસ્તાર કરવા માટે નથી આવ્યા. આમને જેમ કીધું એમ આપણા જામ અબડા અડબંગનો કિસ્સો હોય કે સર્વ સમાજની વાત થતી હોય, જ્યારે સત્યનો સાથ લેવાનો હોય તો ભીયા કક્કલનો કિસ્સો હોય, આપણા કચ્છના ઇતિહાસ, આ ભારત દેશના ઇતિહાસ કહે છે કે ક્ષત્રિયોએ હંમેશા પોતાનું બલિદાન માતા બહેનો માટે, ગાય માટે અને પોતાની વસુંધરા માટે આપ્યું છે. આટલું બલિદાન કરવા વાળો સમાજ 1947માં રજવાડા માંગ્યા. 562 રજવાડા હતા, પણ નાની નાની રિયાસતો, નાના નાના ગરાસ ઘણા હતા, હજારો ગરાસ. આપણે પ્રેમથી આપી દીધું કે મારી રૈયત, આપણી રૈયત સુખી રહેશે. ઈ પછી ઈ વખતે એમ કહેવાય છે કે સરદાર વલ્લભભાઈ પટેલને જ્યાં સુધી ગુજરી ગયા, મૃત્યુ પામ્યા, ત્યાં સુધી એક જાતનો વસવસો હતો, એક દુઃખ હતું કે ધ્યાન રાખજો, આ સમાજે પોતાનું સર્વસ્વ આ દેશને એક કરવા માટે આપ્યું છે, ત્યારે આમની સાથે અન્યાય નહીં કરતા. એમને શું ખબર કે 75 વર્ષ પછી આ જ સમાજના લોકોએ પોતાની માતા બહેનાની અસ્મિતા માટે આવા રીતે ધર્મરથ કાઢી અને ગામે ગામે સર્વે સમાજને વિનંતી કરવી પડશે કે ભાઈઓ, હજારો વર્ષોથી તમારી માટે ખપી ગયેલા આ ક્ષત્રિય આજ તમારી પાસે એક મત માંગવા આવ્યા છે ખાલી. ત્યારે દરેક સમાજના અહીંયા કને ઉપસ્થિત પ્રતિષ્ઠિત નાગરિકો છે, સૌને વિનંતી કરવા આવ્યા છે, અમારે સત્તા નથી જોઈતી. સત્તા જોઈતી હોત તો 1947માં આઝાદી માંગીને ત્યારે 100-200 સીટ રિઝર્વ માંગી શકતો તો આ ઈ સમાજ છે, અને સરકારે આપવી પડી હોત. ભૂપતસિંહ બાપુ જે પોતાના રજવાડા આપતા હોય એમ ન કહી શકે કે અમને 5-25 સીટ રિઝર્વ આપજો. ત્યારે રિઝર્વ સીટ નહોતી માંગી. થોડાક વર્ષો થયા, ભલે બધાને નહોતા મળતા, પણ એક સમાજના અગ્રણી તરીકે જેમને સાલિયાણા મળતા હતા એ બંધ થયા. ખેડે એની જમીન આવી, આપણી જમીનો આપી દીધી. તમને ઇતિહાસમાં ક્યાંય એક એવો દાખલો દેખાડો કે કોઈ વ્યક્તિએ આંદોલન કર્યું હોય કે અમે અમારી જમીન નહીં આપી.